નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું સુખ અને દુઃખ. સુખ એટલે શું અને દુઃખ એટલે શું? તો સુખની વ્યાખ્યા ખાલી એટલી જ છે કે આપણે જેટલા સારા કર્મ કરશું, ભગવત કર્મ કરશું, એટલું જ આપણા જીવનની અંદર સુખ રહેશે. અને દુઃખની વ્યાખ્યા એટલી છે કે જેટલા આપણા જીવનમાં આપણે કર્મ ખરાબ કરશું એ જ દુઃખ છે. તો આપણા જીવનની અંદર, આ સંસારની અંદર આજે સૌથી વધારે મનુષ્યના મુખેથી એવું સાંભળવા મળે છે કે ભાઈ અમે દુઃખી છે, અમે દુઃખી છે. પણ કોઈ દુઃખી હોતું નથી. પણ આપણાથી કોઈ કર્મ એવું થઈ જાય છે, કંઈ કાર્ય એવા થઈ જાય છે કે જ્યારે આપણને એ કર્મનું જે ફળ મળે છે એને આપણે દુઃખ નામ આપીએ છીએ. અને કોઈ સારા કર્મ એવા કરી નાખીએ છીએ, કોઈ પુણ્ય દાન કર્મ એવા કરી નાખીએ છીએ, યજ્ઞ કાર્ય એવા કરી નાખીએ છીએ અને એનું જે ફળ મળે છે એને આપણે સુખ કહીએ છીએ. તો આ સંસારની અંદર સુખ અને દુઃખ આવા કોઈ શબ્દ હોતા જ નથી, પણ કર્મના ફળ પ્રમાણે આપણે એને સંસારમાં નામ આપી દીધું છે. આથી જો સુખી થવું હોય, શાંતિમય જીવન જીવવું હોય તો કર્મ આપણે સારા કરવા પડશે, તો આપણે સુખી થશું અને સુખ આપણે ભોગવી શકશું. અને જો કર્મ ખરાબ જ કરશું, ભગવત ચિંતનમાં રહેશું નહીં, દાન યજ્ઞ આવા કોઈ સારા કામ કરશું નહીં, તો આપણાને દુઃખ આવશે, આવશે ને આવશે જ. આથી આ કળિયુગની અંદર નરક પણ અહીંયા છે અને સ્વર્ગ પણ અહીંયા છે. બધું હોવા છતાં પણ આપણે જે કોઈ પણ પ્રકારનું સુખ ભોગવી શકતા નથી, તો આપણે એ નરકની જિંદગી જીવીએ છીએ. અને આપણી પાસે કંઈ હોતું નથી છતાં આપણે હસતા રહીએ છીએ, ભગવાનનું ચિંતન કર્યા રહીએ છીએ, જપ તપ યજ્ઞ કાર્ય કરતા રહીએ છીએ, તો એ જ સ્વર્ગ છે. આથી આપણા જીવનમાં ખાલી એક જ વસ્તુ શીખવાની છે કે આપણે સમય સાથે ચાલવું જોઈએ, ભગવાનને સાથે લઈને ચાલવું જોઈએ, તો આપણા જીવનમાં કોઈ દિવસ દુઃખ આવશે નહીં, દુઃખ ભોગવવું પડશે નહીં અને સારા કાર્ય કરશું. મનુષ્ય લોકની અંદર એક મનુષ્ય બીજા મનુષ્યને જે મદદ કરે છે ત્યારે આપણે તરત જ એને ભગવાનનો દરજ્જો આપી દઈએ છીએ કે તમે ભગવાન સ્વરૂપે આવ્યા, તો ભગવાન આ પૃથ્વી ઉપર જ છે, એ મનુષ્યની અંદર જ છે. આથી આપણા જીવનની અંદર દરેક મનુષ્યની મદદ કરતા રહો. જે કોઈ પણ મનુષ્યને જરૂર છે એ મનુષ્યને આપણે મદદ કરતા રહીએ, એને સાચું જ્ઞાન આપતા રહીએ, તો પણ આપણું પુણ્ય કાર્ય થાય છે અને પુણ્ય કાર્યનું સુખ આપણાને પ્રાપ્ત થાય છે. નમો નમઃ.